જોઈ શકો છો હવે ગાયો ભેંસો આમાં પડ્યું છે અને આંબા છે, અહીંયા બધી ધ્યાન રાખવી પડે. ગાયો સરી રહી છે અટાણે. એ બધી ખડ ખાઈ ખાઈ છે આમાં, તમે જો. વરસાદનું પાછું ખૂંદી નાખ્યું ઢોરે હાલી. ગારો તો છે પણ હવે આમાં રખડાવી છે. હવે પાછા આગળ આગળ મળીએ. સડકના ગાળામાં પડ્યા છે ગાયુંને એવું જોવો તમે. ખડે સારું છે ને ઝાડવાય સારા, બધું એવું છે બધું. આમાં બધી સડકોમાં પડ્યા છે. જોવો તમે હવે આમાં પડ્યા છે શેડામાં, ગટરોમાં બધી સરે છે. આગળ આગળ આપણે મળતા રહેવી. અને હમા કાંટે ભેહું પડ્યું છે. હમણાં માકલ મારે જ આવી છે ને સારતા જ આવી છે સડક માથે. આ રોડના ગાળામાં સરે છે અટાણે. ઈ હાલ્યું.
જો આમાં બધી હવે પોયળા છે, સરતા આવે છે માલ. અને ભેંસું આપણે હમા કાંઠે સરે છે. હવે આમ ગટરુમાં હતા રોડ કાંઠે, હવે આ પડતરમાં હવે રખડે છે ગાયું અને ભેંસું. જોવો તમે, હવે આમાં મોઢા ઢળ છે. હવે એમ તો સારું છે, મોઢામાં એવું છે ખડ. આમાં બધી પોયળા છે, આમાં પોયળા છે બધી. તો હમણાં સેટ છે આમાં પડતરમાં. પડું પાછી વળે આમ. પાછી પોયળા છે. જો આમાં શેઢા બધી રખડે છે. હવે આગળ આગળ મળતા રહેવી આપણે. આમાં બધી હવે ભોળા છે માલ, હથીરો પડી ગયો છે અટાણે. તમે જોવો, એટલે થોડુંક આમાં અટાણે હું આપને ગાવાનું મન થાય, માલધારી જોઈએ એટલે. હે હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી. જો હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી. હો ગીર તો આ થોડીક સેટી છે, ગીરના બાજુના જ ગામડા છે અમારે. એટલે આ તો ગાય નાખી ગીરનું. એટલે માલ આમાં બધી પડ્યો છે, તમે જોવો અટાણે.
આમાં બધે માલ પડ્યો છે અને અહીંયા જનાવરની તો શિયાળામાં બહુ એવી બધી રંજાડ નથી, બહુ ભાગ્યે આજુબાજુના ગામમાં જોવા મળે. મોકળો મોકળો પડ્યો છે માલ, ગાયું ને ભેહું તમે દેખાતું હશે. પવન છે બહુ એટલે ટોપી આપણે પહેરી લીધી છે, વાળ ઉડા ઉડ થાય છે એટલે થોડુંક આ બાજુ થોડુંક સારું છે રખડે એવું, મોઢામાં આવે એવું છે. આ ઓલા ખૂણા કરતાં આમાં સારું થોડુંક રખડે એવું. તમે જોવો ના, હમણાં માલ પડ્યા છે. હા, હવે આમાં ગાયું ને ભેહું તો ગાભણિયું છે અટાણે. આપણા દિવાળી માથે વેતર પડશે. તો આમાં રખડશે. હવે આગળ પાછા મળીએ આપણે. ધીમે ધીમે હેલો હવે માલ. હે ઠાકર, આમાં સારું છે રખડવાનું એટલે નહીં વાંધો. આમ પાછળ તો કાંઈ ઠીક ઠીક હતું બધું, ઝાડવા તો થઈ જ ગયા છે. આમાં રખડે એવું સારું છે માલને. ગાયું ભેહું હાલ્યું આવે હમણાં ધીમે ધીમે. તમે જોવો, જોઈ શકો છો ગાયું ખાડામાં પડી છે, ભેહું હાલી આવી છે, ભોયની ભેહું હાલી આવે છે. અને 3:30 થઈ ગયા છે, રોંઢો થઈ ગયો છે. તમે જોવો, આમ સડકુમાં ને બધી હતા પડતરમાં, આમાં પડ્યા છે માલ. આગળ પાછા મળીએ આપણે. જો આમાં ગાયું પડ્યું છે, ભેહું ને બધી વેલા બેલા ખાય છે. આજ આખો દી સીમમાં હતા ને માલ ધરાણા છે. હવે પાછા આપણે નવા વિડીયોમાં મળીએ. નો સમય થઈ ગયો છે, તમે જોઈ શકો છો ગાયું આમાં પડ્યું છે. તો આપણે આજે આટલો વ્લોગ રાખી, આપણે કાલ નવા વ્લોગમાં પાછા મળીએ. અને તમે જોવો એટલે.